JUNAGADH ગુજસીટોકના આરોપીનું સરકારી જમીન પર ખડકેલ કરોડોની મિલકત પર બુલડોઝર ફેરવાયું. જૂનાગઢ ગાંધીગ્રામ અખંડ સૌભાગ્યવતી ભવનની પાસે રહેતા ગુજસીટોકના મુખ્ય આરોપી કાળા દેવરાજભાઈ રાળા રબારીની ગેરકાયદેસર રીતે ઊભી કરાયેલ દબાણ કરેલ મિલકતો પર મામલતદાર, કલેક્ટર સહિત પોલીસ વિભાગ દ્વારા જૂનાગઢ ગાંધીગ્રામ લીરબાઈપરા વિસ્તાર રામચોક પાસે આવેલ સરકારી જમીન સર્વે નંબર ત્રણસો આઠ કુલ સાતસો પચાસ ચોરસ મીટર પર આલીશાન બંગલો, જે સરકારી જમીનની કિંમત રૂપિયા અઠ્યાવીસ લાખ પચાસ હજાર ગણી શકાય. તેમજ કેન્દ્રીય વિદ્યાલય પાસે સરકારી જમીન સર્વે નંબર ત્રણસો સત્તાણું પૈકી પાંત્રીસો ચોરસ મીટર પર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલ ફાર્મ હાઉસ, જે સરકારી જમીનની કિંમત રૂપિયા આઠ કરોડ પચાસ લાખ, જે બંને સરકારી મિલકત પર આરોપી કાળા દેવરાજ રાળા દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવી તોડી પાડી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલ.